તો ચાલો બાળકો, હું તમને આજે એક સરસ મજાની વાર્તા સંભળાવું. વાર્તાનું નામ છે કપટી ભાઈબંધો. એક નાનકડું ગામ હતું. એમાં બે કપટી ભાઈબંધો રહેતા હતા. તે બંને મોટી મોટી વાતો કરતા અને એક દિવસનો સમય હતો. અલ્યા, દુનિયામાં તો ઘણા બધા ભાઈબંધો હશે, પણ આપણા જેવા એકેય નહીં. આપણી ભાઈબંધીની તો વાત જ ના થાય. હું તને ના ભાળું ને ત્યાં સુધી મને ખાવા જ ના ભાવે, બોલ.
મારે એમ જ છે તાર, આપણી દોસ્તી તો દુનિયામાં અમર રહેશે.
યે દોસ્તી હમ નહીં તોડેંગે.
આ ગીત આપણને ખૂબ ફીટ બેહે, બોલ.
આ બંને ભાઈબંધોને મોટી મોટી વાતો કરતા એક દિવસ એક બાપા જોઈ ગયા. આ મારા બેટા બંને દરરોજ મોટી મોટી વાતો કરતા કરતા જતા હોય છે. લાવને આજે તો આમની બંનેની પરીક્ષા કરું કે આ બંને ભાઈબંધો સાચા છે કે ખોટા. આજે તો આ બંને ભાઈબંધોને મારા ઘરે જમવા લઈ જઉં ને બંનેની પરીક્ષા કરું. અલા એ છોકરાઓ, અહીંયા આવો, અહીંયા આવો. અલા છોકરાઓ, હું તમારી બંનેની વાતો સાંભળીને ખૂબ ખુશ થયો છું. આજે તમને મારા ઘરે જમવા માટે લઈ જવા છે, તો ચાલો મારા ઘરે.
બા, અમે બંને એવા પાકા ભાઈબંધો છીએ ને કે અમારી દોસ્તી વખણાય છે. અમારા જેવા પાકા ભાઈબંધો દુનિયામાં ક્યાંય પણ નહીં હોય. અમારી જોડી અમર રહેશે. અમે છે ને બા, એકબીજાને જોવાની ને ત્યાં સુધી ખાવાય નહીં ખાતા. અમે બંને મિત્રો ભણવા ભેગા જઈએ, બજારમાં ભેગા જઈએ. અમા જેવા ભાઈબંધો હવે કોઈ થાશે નહીં. યે દોસ્તી હમ નહીં તોડેંગે.
તમે બંને ભાઈબંધો અહીંયા બેસો, હું હમણાં જ તમારા માટે જમવાનું બનાવું છું.
આપણી ભાઈબંધી કેવી કહેવાય કે આપણને આ બાપાએ જમવાનું આમંત્રણ આપ્યું. હા, એમ વાત છે. આપણી ભાઈબંધીની તો વાત જ ના થાય. હાલો, અલ્યા અમારી ભાઈબંધી એ તો ડંકો વગેરે ડંકો. અલ્યા, અમારી ભાઈબંધી જોઈને અમને એક બાપાએ જમવાનું આમંત્રણ આપ્યું છે. હા, એમ વાત છે ત્યારે.
અલા છોકરાઓ, એક જણ અહીંયા આવજો.
બોલો બાપા, શું કામ છે?
બેટા, તમારા માટે જમવાનું શું બનાવું? તમને જે ભાવતું હોય તે કહો, એ બનાવું.
અરે બાપા, તમારે જે બનાવવું હોય બનાવો, અમારે જે હશે એ ચાલશે.
અરે બેટા, આપણે તો જે હોય ચાલે, પણ તારો ભાઈબંધ રહ્યો ને તે કેટલો મહાન છે, તેને જે હોય ના ચાલે.
અરે બા, મારો ભાઈબંધ તો કાંઈ મહાન નથી. તે મારા ભેગો ફરે ને એટલે લોકો એને સલામ કરે અને તે એમ સમજે કે હું મહાન છું.
મારો ભાઈબંધ તો સાવ ગધેડો છે, તેને તમે હુચેલ આલો ને તોય ખાઈ રે. આપણા બે હાથો જમવાનું બનાવજો અને તેને સુચેલ આપજો તો એ તો ખાઈ લેશે, તેને ગાધાની ખબર પડતી નથી.
સારું બેટા, હવે તું જા અને બેસ, આપણા માટે હું રસોઈ બનાવું અને તારા ભાઈબંધને હું સૂચિ આપીશ.
હા બા, તમે એને બેટાને સૂચિલ જ જમવામાં આપજો અને આપણા બંને માટે ખાવાનું બનાવો.
સારું બેટા, હવે તું જા અને બેસ, હું આપણે બંને માટે જમવાનું બનાવું.
અલ્યા, બાપાએ તને શું કીધું? અલ્યા, કઈ નથી કીધું.
અલ્યા બેટા, તું અહીં આવજે.
બોલો બાપા, શું કામ છે મારું?
બેટા, આપણા માટે જમવાનું શું બનાવું?
અરે બાપા, તમારે જે બનાવવું હોય બનાવો, આપણે જે હશે એ ચાલશે.
અલ્યા, આપણે તો જેવો હોય ચાલશે, પણ તારો ભાઈબંધ રહ્યો ને તે કેટલો હોશિયાર છે, તેને તો જેવો હોય ના ચાલે ને, એના માટે સારું ખાવાનું બનાવવું પડશે ને.
અરે બા, મારો ભાઈબંધ તો કાંઈ હોશિયાર નથી. તે મારા ભેગો ફરે ને એટલે લોકો એને સલામ કરે ને એને એમ લાગે કે હું હોશિયાર છું. તમે એને ઘાસ ખાવા આપશો ને તો એને ખબર નહીં પડે. આપણા માટે જમવાનું બનાવજો અને તેને તમે ઘાસ ખાવા આપજો.
સારું બેટા, હવે તું જા અને બેસ, હું આપણા માટે જમવાનું બનાવું અને તારા ભાઈબંધને હું ખાવા માટે ઘાસ આપીશ.
હા બા, તમે એને ખાવા માટે ઘાસ જ આપજો.
મારા બેટા, આ બંને ભાઈબંધો કેવા કપટી છે, હું હમણે બંનેને સીધા કરું. તું જા, એક વાટકામાં ઘાસ અને એક વાટકામાં સૂચી લાય, મારે એ બંનેને ખાવા આપવું છે. હવે તમે જુઓ, આ બંનેને હું ખાવા આપું અને બરાબરનો પાઠ ભણાવું.
मैं तो चला जिधर चले रस्ता, मुझे क्या पता कहाँ मेरी मंजिल।
અલા લો, એ ખાવા ખાઈ લો.
અરે ડોહા, તું અમારી મસ્કરી કરે છે કે શું? શું અમારા માટે ખાવા લાયો? અલ્યા, આ ડોહો તો મારો બેટો કપટી નીકળ્યો, આપણા માટે ખાવા તો લાયો જો.
અલ્યા કપટી તો મારું હાહરું તમે છો. તમે શું કીધું તું? અલ્યા, તે એમ કીધું તું કે મારો ભાઈબંધ તો બળદિયો છે અને તેના માટે ખડ લાવજો, અને તે એમ કીધું તું કે મારો ભાઈબંધ તો ગધેડો છે, તેના માટે સૂચિ લાવજો, નતો કીધું એમ?
હોવે બા, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો. હવે અમે ક્યારેય આવું નહીં કરીએ.
આમ તો કે અમે બંને પાકા ભાઈબંધ છીએ. મારા હાહરા, નીકળો અહીંયાથી.
અલ્યા, મારા બેટાએ ડોહલે તો ભારે કરી, આપણી મસ્કરી કરી.
મારા બેટા જેવી મોટી મોટી વાતો કરતા હતા. તો તમે જોયું ને, બધા આવા નથી હોતા, પણ અમુક આવા હોય છે. આવા મિત્રોથી સાવધાન રહેવું.